છોટી કાશી તરીકે ઓળખાતા લીંબડી શહેરની પ્રસિદ્ધ ધાર્મિક જગ્યા એટલે સૌરાષ્ટ્ર નિમ્બાર્ક પીઠ મોટા મંદિર, જ્યાં સ્વયંભૂ ચતુર્ભુજરાય ભગવાનની મૂર્તિ પ્રગટ થઈ છે. 387 વર્ષ જૂના સૌરાષ્ટ્ર નિમ્બાર્ક પીઠ મોટા મંદિર નૂતન મંદિરનું ગત વર્ષે જ જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો, જેના પ્રથમ પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ મોટા મંદિર ખાતે ભાવિકો ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે મૂર્તિ અભિષેક તથા અન્નકૂટ દર્શન મહોત્સવ અને સૌરાષ્ટ્ર નિમ્બાર્ક પીઠ મોટા મંદિરના મહામંડલેશ્વર લલિત કિશોર શરણની અધ્યક્ષતામાં ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહાપ્રસાદનો ભાવિકોએ લાભ લીધો હતો. ધારાસભ્ય કિરીટસિંહ રાણા, તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ કૃષ્ણસિંહ રાણા, માર્કેટયાર્ડ ચેરમેન અજીતસિંહ ટાંક સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જય શ્રી ગોપાલ. આજરોજ સૌરાષ્ટ્ર નિમ્બાર્ક ધામ મોટા મંદિર લીંબડીનો પ્રથમ પાટોત્સવ. આ જ સમયે આ વખતે ગયા વર્ષે પૂજ્ય મોરારી બાપુની રામકથા 1111 કુંડી યજ્ઞ સાથે દિવ્ય અને ભવ્ય સમયો બધા જ સેવકોના દાતાઓના સાથ સહકારથી ભવ્ય રીતે ઉજવાયો, જેમાં 10થી 15 લાખ લોકોએ મહાપ્રસાદનો લાભ લીધો. આજરોજ પ્રથમ પાટોત્સવ અને એની અંદર બ્લડ ડોનેશન કેમ્પ, ભગવાન ચતુર્ભુજ નારાયણની મૂર્તિનો મહાઅભિષેક, અમારા લીંબડી મોટા મંદિરના આશ્રિત બધા જ ભક્ત ભાઈ બહેનો સવારના 5:45 વાગ્યાથી એક ધારો અભિષેક ચાલુ છે. બપોરે સંત સભા 11થી 12:30 અને ત્યાર પછી મહાપ્રસાદનું આયોજન છે. અત્યારે ભારતીય સંસ્કૃતિ, ભારતીય હિન્દુ પરંપરાની પરમ પાવન પર્વ એટલે કુંભ મહાપર્વ ચાલી રહ્યું છે, પરંતુ એ કુંભની અંદર થોડીક ચૂક થવાના કારણે ભાગદોડમાં 30 લોકોએ ભગવાનના શરણ થયા છે. એને પણ હું આ વખતે અભિષેકમાં યાદ કરી અને શ્રદ્ધાંજલિ આપી છે. આજે અન્નકૂટ દર્શન થશે, મહાપ્રસાદ થશે, અભિષેક થશે અને અનેકવિધ સેવાના પ્રકલ્પો સાથે આજના ઉત્સવને ઉજવવાનું નક્કી કર્યું છે. હું ગુજરાત અને આખા દેશની જનતાને અપીલ કરું છું કે ધર્મ, સાધુ સંત અને શ્રેષ્ઠ લોકોનો સંગ જ આપણને પરમ તત્વ સુધી લઈ જાય છે. મોટા મંદિરની દરેક પ્રવૃત્તિ સમાજના હિત માટેની હોય છે અને આ પાવન પ્રસંગે અમારા જનકભાઈ શર્મા લાઠીથી પધાર્યા છે, એનો પણ આપણને બધાને લાભ મળવાનો છે. બધા જ પત્રકાર મિત્રો, મીડિયા, પ્રિન્ટ અને બધીના હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આ ધર્મ કાર્યને ખૂબ સારી રીતે આગળ લઈ જવાનો પ્રયાસ કરે છે. બધાને જય શ્રી ગોપાલ.